નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર ચાર એસિડ બેઝ અને ક્ષાર પાઠના સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રથમ પહેલો પ્રશ્ન જોઈશું. નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. યોગ્ય વિકલ્પ પસંદ કરો તો પહેલામાં સાચો જવાબ આવે છે બે નંબરમાં જે છે તે એસિડિટીની દવાની બનાવટમાં બેઝિક પદાર્થો જે છે તે વપરાય છે. બેઝિક પદાર્થનું દ્રાવણ ફિનોલફથેલિન સાથે કેવો રંગ આપે છે? તો ગુલાબી રંગ જે છે તે આપે છે. નંબર ત્રણ, નીચેના પૈકી કયું દ્રાવણ એસિડિક છે? તો લીંબુનો રસ આવશે. નંબર ચાર, કીડીના ડંખમાં કયો એસિડ હોય છે? તો ફોર્મિક એસિડ. નંબર પાંચ, પ્રયોગશાળામાં એક દ્રાવણ ભૂરો કે લાલ લિટમસ પત્ર ઉપર રંગ પરિવર્તન દર્શાવતું નથી તો તે તટસ્થ હશે. જ્યારે આપણને એસિડિટી થાય ત્યારે નીચેનામાંથી શું લેવું યોગ્ય છે? તો ખાવાના સોડા. મિલન તેના સફેદ શર્ટ ઉપર પડેલા હળદરના ડાઘને સાબુના પાણીથી ધોવે છે, તે તો એ કયા રંગના ધબ્બા પડશે? તો લાલ. ચૂનાનું નીતર્યું પાણી એટલે એચ ટુ એસઓ ફોર. કયા સૂચક પર બેજ નાખતા તે લાલ રંગ પરિવર્તન પામશે? તો હળદર ઉપર. ટૂંકમાં જવાબ આપવાનો છે. એક પદાર્થને લાલ લિટમસ પત્ર ઉપર અસર થતી નથી તથા તેનું દ્રાવણ જાસૂદના ફૂલના સૂચક સાથે લીલો રંગ આપે છે, તો આ દ્રાવણનો સ્વભાવ જે છે તે કેવો હશે? તો આ દ્રાવણ એસિડિક હશે. બેઝિક પદાર્થ જાસૂદના ફૂલ સાથે લીલો રંગ જે છે તે આપે છે. પ્રશ્ન નંબર મિત્રો અગિયાર, કોઈ કુદરતી પદાર્થ સૂચક છે એમ તમે કેવી રીતે નક્કી કરશો? તો જ્યારે કોઈ પદાર્થ એસિડિક અને બેઝિક પદાર્થો સાથે રંગ પરિવર્તન આપે તો તે કુદરતી પદાર્થ સૂચક છે તેમ કહી શકાય, જેમ કે જાસૂદ પત્ર અને હળદર પત્ર. નંબર બાર, એસિડ અને બેઝ વચ્ચે થતી તટસ્થીકરણની પ્રક્રિયાથી ક્યારેક ઉષ્મા ઉત્પન્ન થાય છે, તો ઉદાહરણ આપીને સમજાવો. તો N A O H plus H C L, તો મિત્રો ઇટ્સ ગીવમાં લખીશું N A C L plus H two O. Acid અને બેઝના રાસાયણિક પ્રક્રિયાથી ક્ષાર અને પાણી મળે છે, ઉષ્મા ઉત્પન્ન થતી નથી. નિષેધિત પાણીના હળદરપત્ર અને જાસૂદના ફૂલના સૂચક સાથે ચકાસણી કરી તમારું અવલોકન નોંધો. તો નિષેધિત પાણી હળદરપત્ર તથા જાસૂદ પત્ર સાથે રંગ પરિવર્તન આપતું નથી, કારણ કે નિષેધિત પાણી તટસ્થ હોય છે. કોઈ ત્રણ કુદરતી એસિડના નામ આપો અને તેનો સ્ત્રોત લખો. તો સાઇટ્રિક એસિડ શામાંથી મળશે? લીંબુમાંથી મળશે. લેક્ટિક એસિડ શામાંથી મળશે? તો આપણે દહીંમાંથી મળશે. અને ટાટ ટાર્ટરિક જે એસિડ છે તે મિત્રો દ્રાક્ષ અથવા આંબલીમાંથી આપણને મળશે.
નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પાણી અને ખાંડના દ્રાવણ માટે યોગ્ય વિધાન જણાવો. તો આ દ્રાવણ લિટમસ પત્ર પ્રત્યે તટસ્થ હોવા છતાં ક્ષાર છે. પ્રશ્ન નંબર સોળ, ભારતી એક વાટકીમાં કોઈ દ્રાવણ લઈને આવે છે અને તેના મિત્રોને નીચે મુજબ કહે છે. આ દ્રાવણ લાલ લિટમસ પત્ર ઉપર કોઈ અસર દર્શાવતું નથી, પણ જાસૂદના ફૂલના સૂચક સાથે લીલો રંગ આવે છે. આ દ્રાવણમાં બોળેલા રૂના પૂમડાવાળી સળકડીથી હળદર પત્ર ઉપર લીટી કરતા લાલ રંગ આવે છે. તો આ દ્રાવણનો સ્વભાવ કેવો હશે, શા માટે? તો તે બેઝ હશે. એસિડ ભૂરા લિટમસને લાલ બનાવે છે, જ્યારે બેઝ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. પ્રશ્ન નંબર મિત્રો સત્તર, હળદર પર બેઝનું દ્રાવણ નાખતા કેવું રંગ પરિવર્તન થશે? તો હળદર ઉપર બેઝનું દ્રાવણ નાખતા રંગ પરિવર્તન થઈને તે લાલ રંગનો થઈ જશે. પ્રશ્ન નંબર મિત્રો અઢાર, પ્રયોગશાળામાં હોય તેવા ત્રણ એસિડના નામ લખો. તો એસિટિક એસિડ એટલે કે vinegar, hydrochloric acid, sulphuric acid અને નાઇટ્રિક એસિડ. નંબર ઓગણીસ, દૈનિક જીવન સાથે સંકળાયેલા તટસ્થીકરણની પ્રક્રિયાના બે ઉદાહરણ આપો. જ્યારે એસિડિટી થઈ હોય ત્યારે તેને ઈનો લઈએ છીએ. જમીનનો એસિડિકતા દૂર કરવા આપણે ચૂનો નાખીએ છીએ. ટૂથપેસ્ટ એ કેવો સ્વભાવ ધરાવે છે? લિટમસ પત્ર દ્વારા તપાસો. તો ટૂથપેસ્ટ એ એસિડિક સ્વભાવ ધરાવે છે, ભૂરા લિટમસને લાલ કરે છે. તમને મધમાખીએ ડંખ માર્યો હોય તો ઘરગથ્થુ ઉપચાર કયો? પાઠના સંદર્ભે જણાવો. તો મધમાખીએ ડંખ માર્યો હોય તો તે ભાગ ઉપર માટીનો ગારો લગાવવો, જેથી બળતરા ઓછી થાય. મધમાખીના ડંખ ઉપર સાબુ પણ જે છે તે ઘસી શકાય. પ્રશ્ન નંબર મિત્રો બાવીસ, પહેલી એસિડિટીથી પીડાઈ રહી છે તો તેને નારંગીનો જ્યુસ પીવાની સલાહ આપી શકાય કે કેમ? તો ના આપી શકાય. નારંગીનો જ્યુસ પણ એસિડિક છે, તેથી બેઝિક પ્રવાહી પીવાની આપણે તેને સલાહ આપીશું. પ્રશ્ન નંબર મિત્રો ચાર, વૈજ્ઞાનિક કારણ આપો. તો કીડી કે મધમાખીના ડંખ ઉપર સાબુનું પાણી જે છે તે લગાવવું જોઈએ. તો કીડીના ડંખથી શરીરની અંદર ફોર્મિક એસિડ દાખલ થાય છે, તેથી તે ભાગ ઉપર બળતરા થાય છે. તેથી એસિડને તટસ્થ કરવા માટે તેના ઉપર બેકિંગ સોડા અથવા તો સાબુનું પાણી લગાવી શકાય. ફેક્ટરીઓમાંથી નીકળતો કચરો અને પાણી નદીમાં ઠાલવવું હિતવાહ નથી. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર આપણે જવાબ મેળવીશું. તો મિત્રો, આ પ્રકારે અહીં જવાબ જે છે તે આપણે લખીશું કે કારખાનાઓમાંથી નીકળતો કચરો મોટા ભાગે એસિડિક હોય છે. જો તેને પાણીમાં કે નદીમાં ઠાલવવામાં આવે તો પાણીમાં રહેલા પ્રાણી અને વનસ્પતિને નુકસાન થાય, તેમજ પાણી પણ પીવાલાયક જે છે તે રહેતું નથી.
પ્રશ્ન નંબર મિત્રો પચીસની વાત કરીશું. ખેતી માટે જમીનની તપાસણી કરવી જરૂરી છે. તો જમીન એસિડિક છે કે બેઝિક તેની તપાસણી કરાવવાથી ખબર પડે અને જો તેમાં જમીન એસિડિક હોય તો તેમાં બેઝિક ખાતર નાખવા. આમ જમીનમાં પૂરતા પોષક તત્વોની ખબર પડે તેથી જમીનની તપાસણી જે છે તે કરવી જરૂરી છે. તફાવત આપો મિત્રો. હળદરપત્ર એસિડ સાથે કઈ અસર થશે નહીં અને બેઝ સાથે લાલ કલર આપે છે. જાસૂદના ફૂલનું સૂચક એસિડ સાથે મેજન્ટા રંગ આપે છે, જ્યારે બેઝ સાથે લીલો રંગ આપે છે. મિત્રો, અહીં કોષ્ટકમાં આપેલા છે તેના પત્રકોની આપણે નોંધ લખીશું. છાશ તો એ ભૂરું લિટમસ પત્રને લાલ બનાવશે, બરાબર છે. ત્યાર પછી ટૂથપેસ્ટ, પાવડર, ઠંડા પીણા, સોડા વોટર, કોફી અને ચા એ ભૂરું લિટમસ પત્રને લાલ બનાવે છે. જ્યારે લાલ લિટમસ પત્ર છે ચૂનાનું પાણી, ધોવાના સાબુ, નાહવાનો સાબુ, અરીઠાનું પાણી જે છે તે મિત્રો ભૂરું બનાવશે. છાશ જાસૂદના ફૂલને મેજન્ટા જે છે તે કલર કરશે, જ્યારે ચૂનાનું પાણી લીલો, ધોવાના સાબુ લીલો, નાહવાનો સાબુ લીલો, અરીઠાનું પાણી લીલો, ટૂથપેસ્ટ, ઠંડા પીણા, સોડા વોટર, કોફી અને ચા મેજન્ટા કલર આપે છે. હળદર પત્ર ઉપર ચૂનાનું પાણી, ધોવાના સાબુ, નાહવાનો સાબુ અને અરીઠાનું પાણી લાલ કલર જે છે તે આપશે. મિત્રો, છાશ એસિડ, ચૂનાનું પાણી, ધોવાના ધોવાનો સાબુ, નાહવાનો સાબુ જે છે તે અરીઠાનું પાણી એ બધા આવશે બેઝ. ટૂથપેસ્ટ અથવા તો ટૂથ પાવડર, ઠંડા પીણા, સોડા વોટર, કોફી અને ચા એસિડ જે છે તે આવશે. તટસ્થીકરણની પ્રક્રિયા સમજાવતો પ્રયોગનું વર્ણન કરો. તો તટસ્થીકરણની પ્રક્રિયા ચકાસવી. સાધનોની અંદર કસનળી, કસનળીનું સ્ટેન્ડ, ડ્રોપર. પદાર્થોની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, મંદ સોડિયમ હાઇડ્રોક્લોરિકનું દ્રાવણ અને ફિનોલ્ફથેલિન જોઈશે. તો આ પ્રકારે તમારે આકૃતિ જે છે તે દોરવાની રહેશે. એક કસનળી લો, ડ્રોપરની મદદથી તેમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ કસનળીના ચોથા ભાગ સુધી નાખો. હવે કસનળીની અંદર બે ત્રણ ટીપા ફિનોલફથેલિન ઉમેરો. હવે મંદ હાઇડ્રોક્લોરિક એસિડવાળી કસનળીનું ડ્રોપર વડે મંદ સોડિયમ હાઇડ્રોક્લોરિક દ્રાવણનું એક એક ટીપું ઉમેરતા જાઓ અને કસનળીને હલાવતા જાઓ. જ્યારે કસનળીમાંનું દ્રાવણ આછા ગુલાબી રંગનું થાય ત્યારે સોડિયમ હાઇડ્રોક્સાઇડ દ્રાવણ ઉમેરવાનું બંધ કરો. અવલોકનની વાત કરીએ તો કસનળીની અંદર મળેલા દ્રાવણના ભૂરા અને લાલ લિટમસ પત્રો ઉપર અસર થતી નથી. નિર્ણય આપણે કરી શકીએ કે એસિડ અને બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાથી એસિડ અને બેઝના ગુણધર્મો સિવાયના તટસ્થ પદાર્થો ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયાને તટસ્થીકરણની પ્રક્રિયા કહે છે. સૂત્ર લખીએ તો N A O H એટલે કે sodium hydroxide plus H C L તો એ hydrochloric acid, it's give N A C L તો sodium chloride plus H two O એટલે કે પાણી. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળના પાઠનું જો તમે સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં જે આપેલી એન્ડ સ્ક્રીન છે તેના ઉપર ક્લિક કરીને આગળના પાઠનું સોલ્યુશન મેળવી શકશો.